પાકિસ્તાનથી આવેલ નાગરિકોનું ધારાસભ્યએ મોઢું મીઠું કરાવ્યું છે. ભાવિ ભારતીય નાગરિકોને રોજગારી આપવા માટે ધારાસભ્ય કાંતિલાલે જણાવ્યું. આશરે સો પાકિસ્તાની નાગરિકો ધારાસભ્યના બંગલે પહોંચ્યા હતા. અલગ ગામ વસાવી આપવાનું ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ જણાવ્યું. પાકિસ્તાનના નાગરિકો તમામ ઘર વખરી મૂકીને MORBI આવીને રહેતા હતા. તમામ પાકિસ્તાની નાગરિકોએ ભારત માતા કી જયના નારા લગાવ્યા. અહીં તમામ પાકિસ્તાનના નાગરિકો ખુશ હોવાનું મીડિયા સમક્ષ પણ જણાવ્યું. તો સીએએ બાદ MORBIના જે ધારાસભ્ય છે કાંતિ અમૃતિયા, તેમના સ્થાનિકે લોકો પહોંચ્યા હતા. જે પાકિસ્તાની લોકો છે કે જે ભારતમાં વસવાટ કરી રહ્યા છે તે લોકો પહોંચ્યા હતા. ધારાસભ્યએ તે લોકોનું મોઢું મીઠું કરાવ્યું હતું.
MORBIમાં લગભગ છેલ્લા બારક વર્ષથી જે આવે પાકિસ્તાનથી, અહીંયા અમારી કાર્યાલય આવતા હોય, એને અહીંયા રહેવાની વ્યવસ્થા, કામની વ્યવસ્થા કરતા હોય. આજે આજે લગભગ ટૂંકી નોટિસમાં બસો જણા જે આવ્યા એ પાકિસ્તાનથી રહે છે. અને MORBI એવું છે કે એને ઉદ્યોગની દ્રષ્ટિએ કામે મળી જાય અને રહેવાની સારી સુવિધા મળી જાય. એટલે MORBIમાં પણ મને એવું લાગે છે કે હવે ઘસારો વધારે રહેશે, આવશે વધારે, કારણ કે એને MORBI ગામ એવું છે કે દુનિયામાં કોઈ પણ કાંઈ હોય તો કામ માટે અહીંયા આવતા હોય. વિનોદભાઈ સાથે મારે ચર્ચા થઈ છે કે જ્યાં ઉદ્યોગની દ્રષ્ટિએ સારું કામ મળતું હોય ત્યાં આ બધું કાગળિયા ક્લિયર થઈ જાય, પછી એકાદું ગામ એનું સારું બને તો એમને અહીંયા ભણવાની વ્યવસ્થા, કામની વ્યવસ્થા થાય અને નજીક ઉદ્યોગ હોય એમાં પણ અમે સરકાર તરફથી અને અમારા તરફથી ખૂબ એને હેલ્પ કરશી.